હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો આજે પહોંચી ગયા આપણે ગોપનાથ મહાદેવના મંદિરે, જે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલું આ ગોપનાથ મહાદેવનું મંદિર છે, જ્યાં ભગવાન કૃષ્ણએ અને સુદામાએ લીલા કરેલી છે. અને હા મિત્રો, આ મંદિર ગોપનાથ મહાદેવનું તે ભાવનગરથી 75 કિલોમીટર થાય, મહુવાથી 65 કિલોમીટર થાય છે અને પાલીતાણાથી 55 અને બગદાણાથી 45 કિલોમીટર આ આવેલું છે ગોપનાથ મહાદેવનું મંદિર. ને અહીંયા ભગવાન કૃષ્ણએ સુદામાએ લીલા કરેલી છે. તો આવો અંદર જઈને આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરીએ. મિત્રો, અંદર ગળતા જ અહીંયા ઘણા બધા સ્ટોલ જોવા મળે છે આપણને, તે તમે જોઈ શકો છો. અંદર ગળતા જ આપણને ઘણા બધા અતિથિ ભુવન જોવા મળે, જે બહારથી આવેલા લોકો હોય તેને રહેવા કરવાની બધી સુવિધા છે, તમે જોઈ શકો છો. એક અતિથિ ભુવન છે તે તમે જોઈ શકો છો, બહુ જ મોટું, જ્યાં બહારથી આવેલા લોકોને બધી સુવિધા પૂરી પાડવામાં આવે છે. મિત્રો, અંદર એન્ટર થતા જ આપણને આ લખધીરજી મહારાજની એક પ્રતિમા જોવા મળે છે, તે તમે બધા જોઈ શકો છો. અને મિત્રો, આ લખધીરજી મહારાજે અહીંયા ગોપનાથ મહાદેવને 1300 વીઘા જમીન દાનમાં આપી હતી. જ્યારે ચાર ધામની યાત્રામાં ગયા હતા લખધીરજી મહારાજ, ત્યારે પરત આવીને તે ગોપનાથ મહાદેવને 1300 વીઘા જમીન દાનમાં આપેલી છે. જ અહીંયા ભોજનાલય પણ આવેલી છે. થતા જો અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે, અન્નદાન કરવું હોય તો પણ અહીંયા તમે કરી શકો છો ગોપનાથ મહાદેવના સાનિધ્યની અંદર. એક રામ નામનો પથ્થર તરતો છે તે તમે બધા જોઈ શકો છો. ગોપનાથ મહાદેવનો નજારો.
તો આપણી જોડે ટ્રસ્ટી ઘનશ્યામજી બાપુ છે, તો એ કઈ ગોપનાથ દાદા.
જય ગોપનાથ. મારું નામ ઘનશ્યામસિંહ વખતસિંહ રાઠોડ. હું છેલ્લા 8 વર્ષ ત્યાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અહીંયા આ ગોપનાથ દાદા એક છે, વહીવટદારો બે છે. અમે અહીંયા બ્રહ્મચારી જગ્યાના પ્રમુખ છે, સામે મહંતની જગ્યા છે. તે બંને જગ્યાઓ સવાર સાંજ અન્નક્ષેત્ર અને ભોજનાલય ચાલુ છે. અહીંયા હરિહરનો હાથ પડે છે. અહીંયા બંને જગ્યા પર ગૌશાળા છે. અહીંયા ભાદરવી અમાસના દિવસે દિવસે મોટો મેળો ભરાય છે, આઠમના દિવસે મોટો મેળો ભરાય છે અને દર અમાસે લગભગ 1000, 1500, 2000 માણસો ભાઈ ભક્તો પ્રસાદ લે છે અને ભગવાનના ગુણ ગાય છે. અને અહીંયા અમારા લખધીરસિંહ વાજાની જે પ્રતિમા છે એને પોતાને યોગદાન આપી અને એના હિસાબે અહીંયા એની પ્રતિમા બેસાડી છે. બોલો જય ગોપનાથ દાદા.
આપણા મોટા ભાઈ પાસે ગોપનાથ મહાદેવ નો ઇતિહાસ જાણીએ.
જય ગોપનાથ, જય મહાદેવ. ગોપનાથ મહાદેવનું સાનિધ્ય અને ગોપનાથ મહાદેવ એટલે સ્વયંભૂ નરસિંહ મહેતાએ જેને અહીં તપ કર્યું છે અને ભગવાન પ્રસન્ન કર્યા, બરોબર ને? ગોપનાથ મહાદેવની અંદર એવું કહેવાય છે કે નરસિંહ મહેતાએ અન્નજળનો ત્યાગ કરી અને અઘોર તપશ્ચર્યા કરી હતી. અહીંયા દરિયાના કાંઠે શિવલિંગ બનાવી અને ઓમ નમઃ શિવાય નમઃ શિવાય મંત્રના જાપ ચાલુ કર્યા. દિવસો વીતવા લાગ્યા અને ભગવાનનું સિંહાસન ડોલવા લાગ્યું અને એક દિવસ એવો આવ્યો કે ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા મહાદેવ અને નરસિંહ મહેતાને દર્શન આપ્યા. નરસિંહ મહેતાને કીધું કે માગો માગો, તમારે શું જોઈએ છે? ત્યારે નરસિંહ મહેતાને કોઈ વાચા નહીં, એટલે નરસિંહ મહેતા કાંઈ બોલ્યા નહીં. ભગવાને ફરીવાર કીધું કે તમે આટલું અઘોર તપશ્ચર્યા કરી છે, હું તમારી ઉપર પ્રસન્ન થયો છું, મારે તમને વરદાન આપવું છે અને તમે કંઈક માગો.
અને છતાં પણ નરસિંહ મહેતા કાંઈ બોલ્યા નહીં. અંતે ભગવાન શિવજી મૂંઝાણા કે આ હઠીલો બ્રાહ્મણ છે, આટલું સરસ તપ કર્યું છે, હું પ્રસન્ન થયો છું, પણ આ બ્રાહ્મણ કાંઈ માગતો નથી. એટલે ભગવાન શિવજીએ કૃષ્ણ ભગવાનને કીધું કે પ્રભુ, તમે કંઈક રસ્તો કરો. એટલે કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતા હૃદયમાં વાસ કરી અને નરસિંહ મહેતાને વાચા આપી. વાચા આપી એટલે ત્યારે નરસિંહ મહેતા એટલું બોલ્યા કે ભગવાન, તમને જે વાલું હોય એ મને આપી દો. ત્યારે ભગવાન શિવજીએ કીધું કે મને કૃષ્ણ વાલા છે, બસ પ્રભુ મને એના દર્શન કરાવો. એટલે ત્યારે ભગવાન શિવજીએ કૃષ્ણ કહેતા દ્વારકાધીશને આદેશ કર્યો કે તમે અહીંયા આવો તમારી પટરાણી સાથે અને અહીંયા આ જે ભક્ત જે છે એ નરસિંહ મહેતાને તમારી રાસલીલા બતાવો. એટલે દ્વારકાધીશ એની 8 પટરાણી સાથે રથમાં બેસીને દ્વારકાથી અહીંયા આવ્યા અને અહીંયા કાન ગોપીની રાસલીલા ભગવાન રમ્યા. બન્યું એવું કે રાસલીલામાં નરસિંહ મહેતા એટલા તલ્લીન થઈ ગયા કે પોતાનું ભાન ભૂલી ગયા. હાથમાં આપેલી મશાલ સળગી ગઈ, હાથ સળગી ગયો, તો નરસિંહ મહેતાને કાંઈ ખબર પડી નહીં. ભગવાન કૃષ્ણ કહેતા દ્વારકાધીશ જોઈ ગયા એટલે તરત નરસિંહ મહેતાને કીધું કે આ તમારો હાથ હળગે છે. પણ ત્યારે તો નરસિંહ મહેતા ભગવાનની આ ભક્તિમાં તલ્લીન થઈ ગયા હતા. બધી ગોપીઓને બતાવ્યું કે જુઓ જુઓ, આ સાચો ભક્ત છે, આના તમે દર્શન કરો. અને એ સમયે કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાને કીધું કે તમે જ્યારે જ્યારે પણ મને બોલાવશો ત્યારે હું અવશ્ય તમારા જે કાંઈ કામ હશે એ બધા કામ કરવા માટે આવીશ. અને એ વચને એ નરસિંહ મહેતાના બધા કામ ભગવાને કર્યા છે. અને એક એવો આદેશ પણ છે નરસિંહ મહેતાનો કે અહીંયા હરિ અને હર બેના સ્વરૂપ છે, કારણ કે સ્વયંભૂ ભગવાન મહાદેવ પ્રગટ થયા અને દ્વારકાધીશ સાક્ષાત દર્શન માટે અહીંયા આવ્યા હતા. એટલે હરિ અને હર બેના સ્વરૂપમાં છે. એટલે આ ગોપનાથ મહાદેવના મંદિર ઉપર જે શિખરમાં જે ધજા લગાવવામાં આવે એ નરસિંહ મહેતાના આદેશથી અહીંયા સફેદ ધજા એ ચડાવવામાં આવે છે. આવો આ ભગવાનનો ઇતિહાસ છે. બહુ પુરાણ કાળનું આ મંદિર છે અને લગભગ 15મી 16મી સદીમાં એ નરસિંહ મહેતા થઈ ગયા એ વખતથી અહીં ભગવાનનું સાનિધ્ય રહેલું છે. આવું આ ભગવાનનું પવિત્ર અને તીર્થભૂમિ છે. આ તપોભૂમિ ભગવાનની રહેલી છે. જય ગોપનાથ, જય મહાદેવ.
જય ગોપનાથ. આપણા મોટા ભાઈ પાસે આપણે ગોપનાથ મહાદેવનો ઇતિહાસ જાણ્યો. હવે ગોપનાથ મહાદેવના એક્ઝિટ મંદિરની સામે જ દરિયો છે, તમે બધા જોઈ શકો છો. અને દરિયાની સામેની બાજુ એવું કહેવામાં આવે છે કે એક્ઝેક્ટ સુરત આવેલું છે. અને હા મિત્રો, આ દરિયો છે એ 12 વાગે ઠેઠ અહીંયા આવી જાય ગોપનાથ દાદાના દર્શન માટે, અને 12 વાગ્યા પછી જતો રહે છે આ દરિયો. દરિયાની અંદર એન્ટર થતાં ઘણી બધી વસ્તુઓ પણ મળે છે. હા મિત્રો, એક્ઝેક્ટ 12 વાગે ત્યારે દરિયો છે એ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે ઠેઠ લગી ત્યાં આવી જાય. અત્યારે દરિયો બહુ જ દૂર છે. અને હા મિત્રો, અહીંયા ઘણા બધા ભક્તો પિતૃ કાર્ય માટે પણ આવે છે.
શાંતિઃ.
પૃથિવી
શાંતિઃ.
આપઃ.
ગોપનાથની અંદર આવતા દરિયા બાજુ જતા આ બાજુ એક દીવા દાંડી પણ આવેલી છે અને કહેવાય ને આ બાજુ તો સુરત છે, દરિયાની પેલી પાર સુરત આવેલું છે. અહીંથી દીવા દાંડી પણ છે, જોઈ શકો છો. આ ગોપનાથ મહાદેવના દરિયાનો વ્યૂ. આપણે અહીંયા ગોપનાથ દાદાના દર્શન કર્યા અને ગોપનાથ દાદાનો ઇતિહાસ જાણ્યો અને ગોપનાથ મહાદેવના ટ્રસ્ટ જોડે મુલાકાત કરી. અને જો આ વિડીયોની અંદર કાંઈ પણ તમને જાણવા મળ્યું હોય ગોપનાથ દાદા વિશે, તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કોમેન્ટની અંદર જય જય ગોપનાથ કરી દેજો. હર હર મહાદેવ, જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ મહાદેવ.